ચાલો પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ પાંચ દિવસ મરની વાત છે કે રાતે ત્રણ વાગે હું નોકરીથી પાછો વળતો હતો. એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ તો લોકો વિડીયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો સેલ મારી દે, હોટલ લઈને લઈ જવાનું. એટલે ચાર દિવસ મારું મારી નોકરીથી પરત વળતો હતો, વહેલા ત્રણ વાગ્યાની વાત છે. એટલે હું કંટાળી ગયો હતો. હોટલે આમ ત્યાં જઉં ને એટલે લોકો વિડીયા બનાવે, ખંભે હાથ મુકાવે, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં તો કંઈક નાનું એવું ઝૂંપડા વાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કદડે નહીં. સમજાય? તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ અને જરૂર પડે તો એ માણસને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા શબ્દો નીકળ્યા કે બાપુ અવારનવાર અમે દાદાના વિડીયો જોતા હતા, એમાંથી એક આપણા આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મને જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો. અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાચવતા, પ્રાર્થના સાંભળતા હશે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે ત્રણ વાગે જવું પડ્યું, મારે રાતે ત્રણ વાગે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલા પાડજો, એમ નથી થતું. મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે ત્રણ વાગે મને તમારા ઘરે. અને કદાચ કોઈને શંકા પડે તો સરી મટોડાની આગળ નાની એવી ચાની કીટલી છે, અહીંયા જઈને પૂછી લેજો કે આ હકીકત છે કે વાર્તા બનાવી છે. સમજાય કે જો તમારો ભાવ સાચો હોય છે, મારા પગલા પાડવાથી કઈ નથી થયું, પરમાત્માની દયા થાય અને તમારો ભાવ પાકી જાય ને એટલે પરમાત્માને કોઈ ના કોઈ વે કોણ આવી, કારણ કે કોનો વે લે. ઘણા આપણે હું જોઉં છું મંદિર હળિયું ખાતા હોય, દાદા અમને દેખાય દાદા, પણ પાસે આવી તારી પાસે બેઠો એ કદાચ દાદો હોય તો તને ઓળખતા ના આવડતું, તો એને કોણીયું મારતો હોય આખા બે આખા બે. સમજાય ને? એટલે ભગવાન કયા વેશે આવી જશે કોઈને ખબર નથી. કારણ કે અમે શું ભાવ ધરીને ખવડાવી ખબર અમને નથી ખબર કે આ ભીડમાં કદાચ તમારા વેહમાં એકાદો આવી ગયો છે, તમને ન ખબર.
કે કદાચ આ માણાની ભેગો ભગવાન, આમ તો આત્મા એ પરમાત્મા જ છે, પણ મારો ઠાકર ચેક કરવા આવે કે કદાચ આ મારા સેવકો અમુક વર્તન તો કરે છે અને કદાચ તમારા કોઈનો વે લઈને આ એ થાળી લઈને જમીન નહીં જોયો એની શું ગેરંટી? હા, બોલો ખરા, મોટા મગ ભર્યા હે અને તો ઘડી કાઢી નાખો આગળ, પણ બોલો. એટલે જે કઈ દુઃખ વ્યાધિ હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને બધા કહેતા ને કે તમારી કુળદેવી નથી, તમારા માતાજી આમ નથી, તો હું તો એવું માનું છું તમારા ગુરુ મહારાજના આશીર્વાદ, તમે જે ધર્મને માનો છો એ ધર્મએ તમારી અરજી સાંભળી છે. અને કદાચ તમારી માતા આજ કદાચ આ બે દાડામાં મલકી જઈ છે ને, તો તમે આ પહોંચી ગયા, બાકી બધા આ નથી આવી તો આવી શકાય. એ કાંડું ચાલીને મેકવા આવી હોય તો પહોંચી શકાય. બરાબર, બધાથી થોડું બધું થાય, સમજાય? એની દયા પાકી જશે. અને પેલું કે છે ને, હોયના નાકામાં દોરવો પોરો ને, એમ તમારું મન આ આ ખાંભીમાં પૂરી નાખો, જીવો ત્યાં લગી ભટકવા નહીં દે, આ મારો વિશ્વાસ છે. આ ભાઈ પંચાયત કરતા હોય, બાપુ હું કરે, એટલે હું જે કરતો હોય ભલા માણસ, તમે જે કરવા આયા એ કરો, બીજી પંચાયતમાં સમય ના બગાડશો. આ ભૂમિકા એટલી પવિત્ર છે ને કે બેઠા બેઠા ધજાના પડછાયામાં આ એના સાનિધ્યની કદાચ થોડીક રજે તમારા કપડે ચોટી છે ને, અને અજાણતા હો પણ ઠેલ્યું ના પડતા, કે અજાણતા જો ચોટી જાય છે અને કદાચ સાચો ભાવ કરીને ઘરે પરત થઈશો અને કાલથી સારું જીવવું છે, ગમે એ પરિસ્થિતિ આવે આ ગાંઠ મારી દો, અને એ જો ધૂળે કદાચ ઘરમાં ખંચેરાઈ જાય ને, તો કદાચ ત્રણ પેઢીની ઊંધે વળી હોય એ મારો ઠાકર ઉપાડી દે. કારણ કે આ બધું થાય છે, આ મિલકત તાળા વગર ચાલે, જોવું ખરા, કોઈ not pen નથી, જેટલું આવ્યું જેટલું જીવ કોઈ હિસાબ નથી. લાવવા વાળો એ છે, ખવડાવવા વાળો એ છે, અમે તો ખાલી નિમિત્ત છીએ. અને કઈ ના આવડે ને તો મેં કીધું એમ કે ગામમાં ગામમાં ના અમારે એકો કઈ નહીં, પોતાના પરિવાર હામું અમારે રહેજો તો બહુ થઈ ગયું. કારણ કે હું ઘણી દુર્દશા જોઉં, મને શરમ લાગે. મા બાપ હાલી એકે એવા ના હોય અને એ એના છોકરાને ટીંગા ટોળી કરીને આય બીજા પાસે ઉચકા રહીને આયેલા હોય, એટલે રોજ આવું જ કરે, ભાનમાં ન હોય. જો આપણા આપણા હાટું થઈ આપણા મા બાપના જે પાલવ પાથરવા પડે ને, તો એ જીવતરમાં ધૂળ પડ્યા બરોબર છે.
પોતાનું શરીરનું તો સમતોલન રાખજો, પરિવારની જવાબદારી ના લઈ શકો તો કઈ નહીં. સમજાય? કેટલા સમજાય? સરસ. હવે કેટલા જોવરાવાનું છે? તો એક હાથ ઊંચો થયો, બે હાથ. હજી આપણે નવરાશ પડે જોઈ લઈશું ભાઈ. અને હું તો કહું દાદા આગળ હૈયું ખોલી નાખો ને એ બધું વાંચી લે ભલા. અને આ જાયા છો એની કરતા જો પરિસ્થિતિમાં ફેર ના પડી જાય ને તો તમારો હાથ ઊંચો કરવો નકામો, મારું આ માયક ચાલવો નકામો. તો આત્મવિશ્વાસ હશે તો હા, એ કારણ કે જાંજવાના જળ કે છે ને એનો ખોબો ના ભરાય, પણ દેખાય છે ને રોડ ઉપર કે પાણી આગળ રોડ ઉપર છે. એમાં એ વસ્તુ એવી છે કે દાદો બે ડગલા આગળ છે, પણ એ તમારા હૃદયના ભાવથી જોશો તો. એટલે જે કઈ સૂચના આપવામાં આવે, અને મહત્વની વાત એ કહી દઉં કે છેલ્લા દસ દિવસથી આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેથી કરી જે આ કહે છે ને કે થેલેસીમિયા અન્ય બીમારીને જે સારી પરિસ્થિતિ કે નબળી પરિસ્થિતિ વાળા જે કઈ વડીલો કે બાળકો પીડાય છે એને વિના મૂલ્યે લોહી આપે છે. આ બેંક એવી છે કે અમે પોતે ખાતરી કરી છે અને એમની કાર્ય પદ્ધતિ અમે ચકાસી છે કે આપણે કઈ ના કરીએ કે રાહુ તગડા જેવું ભગવાને શરમ શરીર આપ્યું છે, એમાંથી બસો ગ્રામ લોહી જતું રહેશે તો શું ફેર પડશે? સમજાય? એ તમારું બસો ગ્રામ લોહી રહ્યું ને એ કોકને વી વરા જીવાડવા કામમાં આવી જશે. પણ કદાચ કોકને જનૂન ચડી જાય ને તો એ બાંધી રાખજો, અને મહેરબાની કરીને દારૂડિયા તો ના જ આપવા જતા. આ છ મહિના ના આપતા ને કઈ એના બંધારણ થઈ જાય જેને જાય એને. એટલે આપણી પરિસ્થિતિ સારી થઈ જાય પછી આપણે આપવાનું. સમજાઈ ગયું કે આરી એ વિના મૂલ્ય સેવા છે. અને પેલું કહે છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કે આપણું જો કદાચ ભગવાને પૈસો ના આપ્યો હોય તો આપણું જો બે ટીપા લોહી કોઈના જીવનના કામમાં આવી જાય ને આપી દેવું. કારણ કે દાદા એમને તો લોહી રેડી પોતાના પ્રાણ આપી દીધા. આ બધી મેચ થાય છે કે આપણે રેડી નથી દેવાનું, આપવાનું છે. અને એ તો નવું થઈ જશે, એની દયા આવી છે. સમજાય? એટલે પોતાનું શરીર સક્ષમ હોય અને મન માનતું હોય તો જ, હોય જોઈને બીક લાગતી હોય ઘેર જતા રહે.
હા, આપણું મન માને તો જ પરાણે નહીં, પણ કોકના જીવનમાં કામમાં આવે એવી વસ્તુ છે. અમે પોતે ચકાસી છે, એમની કાર્ય, એમની પદ્ધતિ અમે જોઈ છે અને હજુ ઘણી ઘણી રીતે મદદે થયા છે એ અને વચ્ચે જ એમના હેડ સાહેબ આવ્યા હતા, એટલે અમારા રાજદીપભાઈને મને સવાલ પૂછ્યો હતો કે બાપુ, અમે હોસ્પિટલના બધી જે થાય એ સેવા કરીએ છીએ, પણ કંઈક અમને રસ્તો બતાવો, હજુ અમે શું કર્યું? એટલે દાદાએ અમને પ્રેરણા કરી, એટલે અમે અમને એમને એક જ કીધું કે જે કેન્સરના પીડિત છે ને અને છેલ્લા સ્ટેજ ઉપર હોય, તારે ઘરવાળાને એની જરૂર ના હોય અને હોસ્પિટલમાં એની જગ્યા ના હોય. છેલ્લું સ્ટેજ ચાલતું હોય ને જોજો, શરીરમાંથી દુર્ગંધ મારતી હોય, કઈ કામનો માણા ના રહે, એટલે પથારી બીજાના કામમાં આવે એટલે સ્વાભાવિક છે, ડોક્ટર કહેતા હોય કે હવે ઘરે લઈ જઈને સેવા કરો, પણ એ જીવ રીબાય છે. તો કંઈક એવો વાડ ઊભો કરો કે છેલ્લા સ્ટેજ વાળાને અંતિમ શ્વાસ લગી નિભાઈ એવી, એવું કંઈક કરવું છે આપણે. સમજાય? હા, એ મન કોકને કદાચ ના સમજાતું હોય, તાલી પાડવાની શરમ આવતી હોય તો વાંધો નહીં, પણ એટલું વિચારજો કે આપણી એ વેળા ના આવે. હા, એમ એટલે મને હારી હારું એમને વિચાર્યું હોય એમાંય તમને શરમ લાગે. વીસ વીસ રૂપિયા પોટલીઓ ઝાપટો એમાં ન લાગતી. એટલે સમયનો અભાવ છે, જે કઈ કામથી આયા છે, બીમારી માટે આયા છે, સંતાન માટે આયા છે, તો એની માટે સૂચના આપવામાં આવશે, એ રીતે બોલાવવામાં આવશે, એને એ રીતે જવાનું છે. અને અહીં બે વિભાગ પાડેલા છે. આપણે કોઈ પણ જ્ઞાતિના કે બેન દીકરીઓ અહીં આયા એટલે એ અમારી બેન દીકરી છે, એટલે આપણે પુરુષ રહ્યા ને એ પણ કોઈ પણ જ્ઞાતિના હોય એ તમે અમારા જ છો. કારણ કે અમે કોઈ થાળી લઈને અલગ બેહાડ્યા જોયું કે ભાઈ આ ફલાણી નાતનો તું આગો બેહજે, તું આમ જતો રહેજે, તમારું આઈનપા જમવાનું છે, જોયું? કોઈનો વીઆઈપી થાળ જોયો? આમ જોયો? એમ આપણે જે મર્યાદા રાખવાની છે, કોઈ પણ સમાજની બેન દીકરી હોય આપણે એમના પંડાલમાં જવાનું નથી. સમજાઈ ગયું? હા, નકર જે કઈ વાવશો એ વીસ વર્ષે આપણા ઘરે ઉગવાનું છે, એ નક્કી કરી લેજો. એટલે જે કઈ દુઃખ વ્યાધિ નડતર આ કઈ મનમાં પ્રશ્ન લઈને આવ્યા હોય તો પોતાનું આત્મબળ વાપરો અને હિંમત કરીને દાદાને માફી દો કે હવે દાદા ક્યાંય ભટકવું નથી, આ જે કઈ છે એ તને માગ્યું એ જ રસ્તો કાઢશે.
આ ઘણા એ આવે હવે પચીસ ત્રીસ લાખ રૂપિયા લેણું થઈ ગયું એમ કઈ રોવા માંડે, બાપુ હવે એમ શું કર્યું? તો ત્યાં કોકની પાસે વ્યાજે લીધા હતા, મને પૂછ્યું ત્યાં ખાડો કર્યો છે તું પૂર ને ભગવાનને કે મને પ્રાર્થના કર કે કંઈક નોકરી ધંધો વ્યવસાય આપે. તમારી પાસે દાણા જોડાવા આવ્યો તો વ્યાજે લઉં. આ ઘણા આવાય હાલી નીકળ્યા હે. પછી કે એમ ભોળા જ્યાં ફેર ના પડ્યો તો તારા ઘરે પેલા પૈસાના બંડલ નો દાદા ઘા કરે તો અમે અમે વહેલા ઉઠીને હું કામ નોકરી જતા આવીશું કે ભગવાન પાસે પરિશ્રમ મહેનત મજૂરી મુકાય, એની પાસે ક્યારેય ધન દોલતના વરસાદ ના મુકાય. અને વાત અધૂરી રહી ગઈ. હમણાં હું કહેતો હતો ને કે કૃષ્ણ ભગવાનની વાત અધૂરી રહી ગઈ, પૂરી કરી દો કે કૃષ્ણ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ હતો, તો આ જેલમાં જન્મ લીધો તો નતો લીધો? અને વાસુદેવજી નકર ભગવાન હતા, અલોપ થઈ નંદ બાબાના ઘરે ના જતા રહે, જતા રહે ને. પણ તોય વાસુદેવજી ટોપલામાં લઈ નદી વારા મૂકવામાં અને વાસુદેવજીની પરીક્ષા કરી. નદીમાં પૂર આવ્યું, ગળા લગીનું પાણી હતું, હતું કે નતું? તો જો ભગવાન જેવાને આ પરીક્ષા આપવી પડી તો તમે હું તો માણસ જીવન. આ ઘણા એમ કે હવે અમે થાકી ગયા, દવા પી લેવાની, તો એ પૂછવા આ ધક્કો નહીં ખાવાનો, પી જ લેવાય. આ my my કપડાની જરૂર જ નથી, લડી લેવાય. ગમે એવી દુઃખ હોય, વ્યાધિ હોય, મોતથી તો મોટું કઈ છે નહીં ને. તો એને સામે ફાઇટ આપો તો મોતને શરમ આવે કે હું કયા ઉંમરે ભટકી ગયો, આ તો મારી કરતા મારા બેટા માથા ભારે નીકળ્યા. એવું થોડુંક આમ ગાડીઓ લઈને આમથી આમ ના થાય ને હારી હારી હોટલોમાં ખાતા હોય, તારે કોઈનો વારો ના આવે. તાર પાસે એમ કે આપણે નમવાનું નથી થતું, ત્યાં બધું જતું રહ્યું, ત્યાં થાકી ગયો ભાઈ. છે ને આવા દાખલા? કારણ કે આ ધરતી ઉપર ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે અને હરેક વસ્તુ પરિવર્તનશીલ છે. સમજી લો કે આ જેટલી સૃષ્ટિ ભગવાને રચાઈ ને તો જગ્યા હરખી જ છે. કોકની પચાસ વીઘા કાલ કોકના પાસે હતી ને આજ તમારા પાસે છે. કઈ નવી નથી આવતી ઉપરથી. ભગવાને પ્લોટિંગ પાડ્યું છે કે ભાઈ વસ્તી વધારો થઈ ગયો, લો હાલો પાંચ પાંચ હજાર હેક્ટર જમીન આટલી ગરીબોને ફાળવી દઉં છું. એની એ જ જમીન છે, વેચાતી રહી છે. એટલે આપણી પાસે આવ્યું તો સત્કાર્ય કરવા અને કદાચ પોતાના ફેમિલી માટે બચત કરો તો ના નથી, પણ આ જી આ જીવન તમે આ કંઈક જીવવા આયા છો, એટલે તમારી હાટું થોડુંક જીવજો, પરિવાર હાટું નકરું. સમજી ગયા ને? હા, એ નકર એ અવળા થઈ જાય ને તમે પથારી મુતાઈ જો ને એ તિજોરીમાં લઈ લઈ દોડશે.
આ લખવા થઈ ગયા આપણે વાંહે ના જઈએ કે. એટલે પોતાનું ધન રહ્યું ને, પોતાના સ્વાસ્થ્ય, કારણ કે પોતાનું સ્વાસ્થ્ય રહ્યું ને એ સારું હોય છે તો જગતમાં બધું સારું છે, નિરોગી રહે. સમજાઈ ગયું? એટલે હવે જેને અસીમ કૃપાથી હાથ લગીન આમ તો એને દયા જ રહી છે, આવવા વાળા ઉપર એ દયા જ કરી છે. અને જેને હું હૃદયના ભાવથી માનું છું એને બે હાથ ઊંચા કરી જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ જજો.